અને મને લાગ્યું ને કે ખરેખરમાં આ સુખ મેળવવા માટે હવે લાયકાત ધરાવે છે, યોગ્યતા ધરાવે છે, તો એવું સુખ આલું કે તમારી પેઢીએ વાપરે ખૂટે નહીં. એનું નામ માતા એવી બધી બાજુથી ઘેરી નાખું કે એક જ રાસ્તો દેખાય કે મારી માં, મારી માં સિવાય મારું કોઈ નહીં જગતમાં.
પ્રાર્થના કરી છે.
માં તું નહીં તારા તો મારું મોત જ છે. જે સાચા ભક્તો હશે ને એના આવી પરિસ્થિતિ ઊભી થશે. કોઈ આશરો નહીં દેખાય, કોઈ જ નહીં, એક જ દેખાશે કે માતા. આજ બારેજા ધામ આયા છો ને એટલે તમે મારા છો, મારા એક પરિવારના એક સભ્યો છો. ભલે પછી આજ નવા આયા હોય તોય ને મારા જૂના ભક્તો હોય તોય, તો આજે બારેજા ધામના પરિવારમાં આ જોડાયા છો. તો આ પરિવાર એવું છે કે કદાચ તમારા પરિવારમાં તમને સુખ શાંતિ નહીં અનુભવાતી હોય, પણ બારેજા ધામ આવી સો ટકા તમને સુખ શાંતિનો અનુભવ થતો હશે. ભલે તમારા પરિવાર જોડે તમે સમય આપતા હશો, પણ છતાંય એ સમય આપતાય છતાંય તમને આનંદ ના આવતો હોય, એવો આનંદ બારેજા ધામ આવવાથી તમને થાય છે. થાય છે ને? રવિવારની રાહ જુઓ છો તો તમે રાહ જોતા હોય તો માતા કેમ રાહ ના જોઉં? જેમ તમારી આંખો માતાને જોવા માટે તરસતી હોય ને, એવી રીતે મારા લાખો ભાવિક ભક્તો મને જે રાત દાડો યાદ કરે છે, મારું સ્મરણ કરે છે, ડગલે ને પગલે મારું નામ લે છે ને, એવા ભક્તોને તે જોવા માટે મારી ખુખાર મેલડીની આંખો તરસી જાય. રામ, જેને મારા ભક્તોએ ખૂબ વાલ કરે એ ખુખાર મેલડી, એ રોમવારી મેલડી, જેને મારા ભક્તોએ રાત દિવસ યાદ કરી, રાત દિવસ સ્મરણ કરી અને મનથી મોબાઈલમાં બેઠા બેઠા મન માતાને યાદ કરીને કોઈ મનની વાત કીધી ને તો એ વાતે સાંભળી લીધી છે.
ભલે પછી સમય ચોઘડિયા તિથિ ગમે તે હશે, પણ હું તો એટલી જ રાહ જોતી હોય કે ક્યારે મારો ભક્ત મને યાદ કરે, સ્મરણ કરે અને જલ્દીથી તત્પરતાથી એની જોડે જઈને મારો અનુભવ કરાવી દઉં કે હું બેઠી છું. થયો ને અનુભવ કે બારેજા ધામમાં સોલંકી પેઢીની બહુચરના ખાતાની ઉગતા પોરની મેલડી, રોમવારી મેલડી, ખુખાર મેલડી હાજરા હજુર છે એવો અનુભવ થયો. તો એ અનુભવ જોતા જ આજે જો દર રવિવારે આજ ફરી એક વખત બેસવાની જગ્યા નથી. પહેલા તો એવું કહેતા કે આ બાજુ જગ્યા ના હોય તો આ બાજુ આવી જાવ, ઘણી જગ્યા છે, પણ ના, આ બાજુ પેક થઈ ગયું. રામ, આ કેમ આટલું આકર્ષણ છે? રામ, જ્યાં ના હું કોઈને આમંત્રણ આલું છું, ના હું કોઈને કહેવા જઉં છું કે આવજો, ના હું કોઈને બાધા આપું છું, ના કોઈને માનતા સામેથી આપું છું, કે ના કોઈ જાતની જાહેરાત કરાવું છું, કે ના કોઈ વસ્તુના મતલબ બધાના ભેગા કરવાની કોઈ એવી ટેકનિક વપરાવું છું મારા સેવકો જોડે કે ભાઈ આવું કરો તો બધા અહીંયા આવો, આવું કરો તો બધા અહીંયા આવો. પણ દર રવિવારે હું એવું કહેતી હોઉં કે આટલી મોટી સંખ્યામાં આવો છો તો થોડા થોડા આવો, છતાંય તમે આવો છો, <laughs> તો કંઈક હશે ને, કંઈક કારણ હોવું જોઈએ કે એક ગાડા હોય, બે ગાડા હોય, ત્રણ હોય, ચાર હોય, દસ હોય, સો હોય, પાંચસો હોય, હજાર હોય, દસ હજાર હોય, પાંચ પાંચ લાખ લોકો ગાડા ના થઈ જાય. ઘણા લોકો કહેતા હોય કે આ તો બધું ગાંડું પબ્લિક ભેગું થતું હોય. હા, તો તમારા કોઈ એવું કે, કોઈ એવું મોને તો ઠીક છે, તમારે કહી દો હા અમે તો મારે મેલડીના ગાડા છીએ, અમે અમારી મેલડીના, મારી ખુખાર મેલડીના ગાડા છીએ. રામ. પણ ના, તમે ગાંડા નથી, તમે બહુ ડાયા છો.
એટલે તો તમે નહીં આયા, મેં માતાએ તમને હુકમ કરીને બોલાયા છે. અડધી રાતે ઊંઘમાંથી ઉઠાડીને જગાડીને બોલાયા છે કે દીકરા, હું ખુખાર મેલડી આવી, આય મારા ધામમાં. જગતમાં બધી જગ્યાએથી નિરાશ થઈ ગયો હોય, ફરી ફરીને થાકી ગયો હોય, તો એક વખત બારેજા ધામ બાજુ તારું મુખડું તો ફેરવ. એક વખત તારી વાણીથી આ ખુખાર મેલડીનો શબ્દથી યાદ તો કર.